બબીબેન, એક મસ્ત ગઝલ થઈ જાય.
હા હા, થાય થાય, ઇરશાદ ઇરશાદ.
કોઈ કલા સ્વરૂપે જગતથી જુદા બનો, કોઈ કલા સ્વરૂપે જગતથી જુદા બનો.
નકશો બનો, કવિતા બનો, વાર્તા બનો.
આ હા હા. ઋષિ મુનિ નબીની બીજી ફિલસૂફી છે શું? ઋષિ મુનિ નબીની બીજી ફિલસૂફી છે શું?
જે કંઈ બનો તે આશા તથા ભય વિના બનો.
આ હા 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 હા, જોરદાર વાત છે. જે કંઈ બનો તે આશા તથા ભય વિના બનો.
તથા
પગભર છો તમે, હવે આગળ તમારું કામ. પગભર છો તમે, હવે આગળ તમારું કામ.
રસ્તો બનો તમારો, તમારી દિશા બનો.
રસ્તો બનો તમારો,
તમારી દિશા બનો.
આ હા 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 હા. દુનિયાના બંધનોથી જો હો છૂટવું મરીઝ, દુનિયાના બંધનોથી જો હો છૂટવું મરીઝ.
બસ આજથી તમે તમારા ખુદા બનો.
આ હા હા, બસ આજથી તમે જ તમારા વાહ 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 વાહ.
ખુદા બનો.